શું મિત્રો, તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા છો જે ફર્સ્ટ ઓનર ઇકો ગાડી હોય, ટીપ ટોપ કન્ડિશનમાં હોય, ઊંચું મોડલ હોય અને ગાડીમાં લોન પણ થાય એવી ગાડી હોય અને લોનની સગવડતા સ્થળ પર હોય? હા મિત્રો, ગાડી લોનથી પણ તમને મળી શકશે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. એક ઓનર, એક ઓનર અને એક ઓનર, ઊંચું મોડલ, સસ્તા ભાવે મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. 5 સીટર એસી ગાડી છે. જીજે 38ના પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જવાની છે. અને મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે અને ગાડીના ઓનર ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનરમાં ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. વીમો મિત્રો ચાલુ છે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી તમને જોવા મળી જવાની છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આ મિત્રો, આરટીઓ માઇનસ સીએનજી કીટ સાથે ઇકો ગાડી જોવા મળશે. આ ઇકો ગાડી મિત્રો 5 સીટર એસી ગાડી છે અને એસી પાવરફુલ તમને જોવા મળી જવાનું છે. Original to original company condition જેવું એસી છે. ખૂબ સરસ સાઉન્ડ સિસ્ટમ છે અને 100% ઓરિજિનલની ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે અને નો એક્સિડન્ટ, ગાડીનું એક્સિડન્ટ નથી પણ એની પણ મિત્રો ગેરંટી લેવામાં આવશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર નવા છે, ટાયર મિત્રો 90% તમને ટાયર જોવા મળી જવાના છે. ગાડીમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ટીપ ટોપ કન્ડિશનમાં ઓરિજિનલ ટુ ઓરિજિનલ ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રને ઇકો ગાડી લેવી હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ ગાડીમાં લોન તમારે કરાવી હોય તો લોન પણ થઈ જાય, સ્થળ પર લોનની પણ સુવિધા અવેલેબલ છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 4,11,000 રૂપિયા ફિક્સ કિંમતમાં મિત્રો આ ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, ફર્સ્ટ ઓનર ઇકો ગાડી, મોડલ 2019નું ને એસી એ પાવરફુલ કમ્પ્લેટ ગાડી 4,11,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. અને મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો સ્થળ પર લોનની પણ સુવિધા છે. તમને મિત્રો ગાડીમાં લોન પણ સ્થળ પર કરી આપવામાં આવશે. આ ઇકો ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.